નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. દોસ્તો, ઘરમાં વહુ આવે એટલે ઝઘડાનું કારણ બની જાય અને દીકરો પોતાની જન્મ આપનાર માને ભૂલી જાય છે. સાસુ વહુનો પ્રેમ કયાક જોવા મળે છે? ઘણી જગ્યાએ સાસુ વહુના ઝઘડાઓ થવા લાગે છે, પણ આ પારિવારિક જીવનનું મહત્વ કોઈ સમજતું નથી. દોસ્તો, આજે તમને એવી ઘટના વિશે જણાવવા જઈ રહી છું જે ઘટના સમજવી ખૂબ જરૂરી છે. દોસ્તો, આશા કરું છું કે આ કહાની તમે અંત સુધી અવશ્ય સાંભળશો અને વિડીયો પસંદ આવે તો લાઇક શેર પણ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મનસુખનું મન ચક્રાવે ચઢ્યું હતું. તેનું કામમાં દિલ લાગતું નહોતું, મગજ પણ ઠેકાણે નહોતું. કામમાં ભૂલો થતી હતી, બોસ ખખડાવતા હતા, ભૂલો ન કરવાની ચેતવણી આપતા હતા. પણ તે પોતે પણ શું કરે, ખૂબ ધ્યાન રાખતો હતો તે ભૂલ ના થાય તે માટે. પણ કાગળમાં તેને પોતાની મા કાશીનો જ ચહેરો દેખાતો હતો, ગોળ ગોળ ફરતો. દયામણી અવસ્થામાં જાણે કે તેને કહેતી હતી કે, દીકરા, મેં આટલા માટે જ તને પેટે પાટા બાંધી ઉછેર્યો, તને ભણાવ્યો, મોટો સાહેબ બનાવ્યો, લોકોના ઘરના કચરા વાસણ અને પોતા મેં આ આશાએ કર્યા હતા. મેં નથી ખાધું, ભૂખી રહી છું, પણ તને ભાવતાં ભોજન કરાવ્યાં છે. મેં ફાટેલાં કપડાં પહેર્યાં છે, લોકોની ઉતરેલી સાડીઓ પણ થીગડા મારી મારીને પહેરી છે, એક જ આશાએ કે કાલે મારો મનસુખ મોટો થશે, મોટો સાહેબ થશે, ખૂબ ખૂબ કમાતો થશે અને મારા દુઃખના દિવસો પૂરા થશે. સુખનો સૂરજ ઉગશે, હું મોટરોમાં ફરતી થઈ જઈશ, મારો મનસુખ મને હથેળીમાં ને હથેળીમાં જ રાખશે, મારી બધી જ આશાઓ અને તમન્નાઓ પૂરી કરશે. પણ બન્યું એથી ઉલટું. મનસુખના ધામધૂમથી લગ્ન કર્યાં, પોતાના ગજા કરતાં પણ વધારે ખર્ચ કર્યો કાશીએ. પોતાના એકના એક દીકરા મનસુખની બધી જ માગણીઓ તેણે પૂરી કરી. તેની પોતાની ત્રેવડ હોય કે ના હોય, તે પોતે પટ્ટી તૂટેલા સ્લીપરથી ચલાવતી હતી, પરંતુ મનસુખને 1500 રૂપિયાવાળી મોજડી લેવી હતી લગ્નમાં પહેરવા, તે પણ લઈ આપી. કોઈ પણ પ્રકારની આનાકાની વિના, પોતાનું મન ખાટું કર્યા વિના અને વાજતે ગાજતે ઘરમાં વહુ આવી. કંકુની ઘરમાં પધરામણી થઈ. કાશીને મન તો જાણે કે ઘરમાં લક્ષ્મીજીની પધરામણી ના થઈ હોય તેવો ઉત્સાહ વર્તાતો હતો. શરૂઆતમાં 10 દિવસ તો કાશી કંકુને ઘરનું કશું જ કામ કરવા દેતી નહોતી. કંકુ કામ કરવાનો પ્રયત્ન કરે તો પણ તેને બેસાડી દેતી હતી. ઉપરથી કહેતી હતી, બેટા, તું તો મારી આંખોનું રતન છે, તું મારી વહુ નહીં દીકરી છે. હું તારી સાસુ નહીં માં છું. કામ કરવા માટે આખી જિંદગી પડી છે, હમણાં નહીં.
હજુ તો હાથની મહેંદી પણ સુકાઈ નથી, પછી કરજોને કામ તમારે જ કરવાનું છે ને. પણ કાશીને ખબર નહોતી કે તેણે આવું કરીને સામેથી વહુને માથે ચઢાવી દીધી છે. કંકુને તો જાણે કે દોડવું હતું ને ઢાળ મળી ગયો. આમે કંકુ પહેલેથી જ કોચરી હતી. તેને કામ કરવાનું ગમતું જ નહોતું અને કાશીએ આવું કહ્યું એટલે તેને તો ફાવતું મળી ગયું. હાથની મહેંદી ઉતર્યા પછી પણ તેણે કામ કરવાનો કોઈ ઉત્સાહ દર્શાવ્યો નહીં. બધું કામ કાશી જાતે કરી લેતી. મનસુખ બધું જોયા કરતો. તેણે કંકુને એક બે વખત ટોકવાનો પણ પ્રયત્ન કર્યો, પણ કંકુએ તેને સામેથી વડકચું ભર્યું કે તમારી માને કામ કરવાનો શોખ છે તો કરવા દો ને કામ, તમે શા માટે તેનું ઉપરાણું લો છો? અને કાશી પણ ઘરમાં ઝઘડા ના થાય તે માટે ચૂપચાપ કામ કરી લેતી. કાશી મનોમન વિચારતી, બે કામ વધારે કરવાથી શરીર કાંઈ ઘસાઈ જવાનું નથી. પણ તે ઝઘડાથી દૂર રહેવાનો જ પ્રયાસ કરતી. તો પણ કંકુને સાસુ વહાલી લાગવાની વાત તો બાજુ ઉપર રહી, પણ આંખના કણાની માફક ખૂંચતી. તે સાસુનો કોઈને કોઈ વાંક કાઢીને હંમેશા ઝઘડો જ કરતી. મનસુખની હાલત તો સાસુ વહુ વચ્ચે સેન્ડવિચ જેવી થઈ ગઈ હતી. તે ન તો માને કાંઈ કહી શકતો કે ના પત્નીને. કંકુને તો કાંઈ પણ કહેવા જાય એટલે તે હડકાયા કૂતરાની માફક જ બચકાં ભરવા માંડતી. તે વખતે મનસુખને ગામમાં જ નોકરી હતી, એટલે સાંજે તે ઓફિસેથી થાક્યો પાક્યો આવે એટલે સાસુ વહુના તોબરા ચઢેલા જ હોય. કાશી તો વહુ વિરુદ્ધ કોઈ ફરિયાદ કરતી નહીં, પણ કંકુ પાસે તો સાસુ વિરુદ્ધની ફરિયાદોનો ટોપલો હતો. ઓફિસેથી આવી હજુ તો તેણે પાણી પણ પીધું ના હોય કે કંકુનો તોપમારો ચાલુ થઈ જતો. સાસુ વહુના ઝઘડાથી તે ત્રાસી ગયો હતો. તે પણ જાણતો હતો કે વાંક કંકુનો જ છે, પણ તે કંકુને કાની કહી શકતો નહોતો. કંકુને કંઈ પણ કહેવા જાય તો તે એક જ વાત કરતી, હું મારા પિયર જતી રહીશ, ડિવોર્સ લઈ લઈશ. તેના બાપનો પણ ફોન આવી જ જાય કે હું મારી દીકરીને તેડી જઈશ. પછી તો કંકુએ હઠ પકડી કે હવે આ ઘરમાં કાં તો હું નહીં અથવા બા નહીં. હવે જો ગામમાં ને ગામમાં મનસુખ જુદો થાય તો માને ખોટું લાગે, ગામલોકો તેને જ ટૂંપી ખાય કે એકનો એક દીકરો હોવા છતાં જુદો થઈ ગયો. એટલે મનસુખે વચલો રસ્તો કાઢ્યો. તેણે બાજુના શહેરમાં પોતાની બદલી કરાવી દીધી અને એ લોકો વડોદરા રહેવા આવી ગયા. મનસુખને હતું કે હવે તો ઘરમાં શાંતિ થશે, કંકુને એકલા જ રહેવાનું છે ને. પણ ના, હજુ પણ સાસુનું નામ લઈ કોઈને કોઈ કારણે કંકુ ઝઘડા જ કરતી હતી. તેમાંને દર મહિનાની પહેલી તારીખે માને પૈસા મોકલવાના થાય એટલે ઝઘડા જ થતા હતા.
કંકુ કહેતી, તમારી મા પાસે તો હજારો રૂપિયા છે, કેમ તમને ફૂટી કોડી પણ આપતી નથી અને ઉપરથી તમારી પાસે મંગાવે છે? તમે તો સાવ ભોટને ભોટ જ રહ્યા. હજુ તમારી માના હાથ પગ ચાલે છે, કમાઈ ખાશે તેમને જોઈએ એટલું. જ્યારે હાથ પગ ભાગશે અને પથારીવશ થશે ત્યારે આપણે જ કરવાનું છે ને. ગામડે સાસુને પૈસા મોકલવા પડે એ તેને ખૂંચતું હતું. મનસુખની તો હાલત જ ખરાબ થઈ ગઈ હતી. શું કરવું તેની તેને પોતાને ખબર પડતી નહોતી. તે સાસુ અને વહુ વચ્ચે પીલાતો જ જતો હતો અને હમણાં હમણાં તો તે વધારે મૂંઝવણ અનુભવતો હતો. 2 દિવસ ઉપર જ સામેવાળા ભીખીબાનો ફોન આવ્યો હતો કે કાશીબા વધારે બીમાર છે, ખાટલામાંથી ઊભું પણ થવાતું નથી, અમે ડોક્ટર બોલાવ્યા હતા, ઇન્જેક્શન આપી ગયા છે, હું જ જઈને કાશીબાથી ખવાતું નથી તો પણ ખવડાવું છું. અમે ફળિયાવાળા દેખરેખ તો રાખીએ જ છીએ, પણ ઘરના માણસનો તો ફેર પડે ને, એટલે તમે અને કંકુ આવી જાવ, કાં તો અહીં રહો અથવા બાને તમારી સાથે લઈ જાવ અથવા તો કંકુને અહીં મૂકી જાવ. જો ભાઈ, હવે બાનું ઘડપણ છે, એમનું ઘડપણ જાળવવાની જવાબદારી તમારી છે. બિચારાએ આખી જિંદગી ખૂબ વૈતરાં કર્યાં, હવે ઘડપણમાં તેમની સેવા તમારે કરવાની છે. તેમની આંતરડી ઠરશે તો તમે સુખી થશો, નોકરી ધંધામાં પણ બરકત આવશે. મનસુખ પોતે પણ સમજતો હતો કે હવે માનું ઘડપણ છે, તેની સેવા કરવી જ પડે. તે કાશીબાનો એકનો એક દીકરો છે, બીજું કોઈ છે નહીં માનું. માએ કેટલા ઉમંગ અને આશાથી તેને ઉછેર્યો છે, ભણાવ્યો છે. માએ તેના માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું છે. માધાર તો પિતાના મૃત્યુ પછી પુનઃ લગ્ન કરીને પોતાનો સંસાર વસાવી શકત, પણ ના, મારા મનસુખને ઓરમાયું ના થાય તે વિચારીને જ તેણે પુનઃ લગ્ન ના કર્યું. તેને ઉછેરવા માટે તો તેણે પોતાની જાત ઘસી નાખી. માએ તેના માટે જે બલિદાન આપ્યું છે તેના બદલામાં તે પોતાની ચામડીના ચંપલ પહેરાવી માને પહેરાવે તો પણ ઓછું છે. મનસુખને તો માની ખૂબ ખૂબ સેવા કરવી છે, પણ તે બિચારો શું કરે? ઓફિસમાં બેઠો બેઠો મનસુખ વિચારોના ચક્રાવે ચઢી જાય છે અને એટલે જ તેના કામમાં ભૂલો થાય છે, બોસનો ઠપકો મળે છે, પણ મનસુખ મજબૂર છે. પત્ની કંકુ પાસે તેનું કાંઈ ચાલતું નથી. તેણે કંકુને કહ્યું હતું, મા બીમાર છે અને આપને જવું પડશે, કાં તો ત્યાં રહેવું પડશે અથવા માને અહીં લઈ આવવી પડશે. પણ કંકુ સ્થિતિની ગંભીરતા સ્વીકારવા જ તૈયાર નથી. કંકુ તો કહે છે કે તમારી મા ઢોંગ કરે છે, તેને એકલા રહેવું નથી, મારી પાસે પોતાની સેવા કરાવવી છે.
પણ હું એમ ગાંજી જાઉં એવી નથી, હું પણ હોશિયાર છું. ડોસી એના મનમાં શું સમજે છે? એ શેર હશે તો હું સવા શેર છું. મનસુખે તેને સમજાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો કે જો માને કાની થઈ જશે તો લોકો આપણને ટૂંપી ખાશે, સમાજમાં આપણું ખરાબ દેખાશે. પણ કંકુ જેનું નામ સમજવા જ તૈયાર નથી. તે એકની બે થતી જ નથી. ઉપરથી કહે છે કે તમારી માં છે, તમને માનું જો બહુ લાગી આવતું હોય તો જાવ અને મા સાથે રહો. હું તો મારા બાપને ત્યાં જતી રહીશ, તમે ધોજો તમારી માના ગુમૂતર, હું આવવાની નથી. બિચારો મનસુખ કરે તો પણ શું કરે? આજે આ વાતને પણ 2 દિવસ થઈ ગયા. ફળિયાવાળા પણ કહેતા હશે કે આ તો કેવો દીકરો કહેવાય, જેને માની કંઈ જ પડી નથી. ગમે તે થાય પણ આજે તો મનસુખે મનોમન નક્કી કરી જ લીધું કે આજે ઓફિસેથી છૂટ્યા પછી ગામડે જવું જ છે. કંકુને આવવું હોય તો આવે, નહીંતર ધરી રહે. બહુ સહન કરી તેની દાદાગીરી, હવે તો હદ થાય છે. તેણે ઓફિસમાં રજાનો રિપોર્ટ પણ આપી દીધો 2 દિવસનો. બોસને રૂબરૂ મળી માની બીમારીની પણ વાત કરી. તેણે ઘેર કંકુને ફોન પણ ના કર્યો કે તે ગામડે જવાનો છે. છો ના આવતી, તે એકલો જશે એટલે કંકુ અને તેના બાપનું જ ખરાબ દેખાશે. માં તો છે નહીં તેની, તેનો બાપ એકલો જ છે. આવો નિર્ણય કરવાથી જાણે કે તેનું મન હળવું થયું હોય તેવું તેને લાગ્યું. તેણે કંકુના કહેવાથી અહીં વડોદરા બદલી કરાવવાની જ નહોતી. બૈરાને માથે ચઢાવો તો તે તમારા માથે જ છાણા થાપે. તેણે તે સમયે જ હિંમત દાખવી કંકુને દબાવવાની જરૂર હતી તો તે સીધી દોર થઈ જાત, પણ આ તો કંકુ જેમ કહે તેમ તે કરતો ગયો એટલે જ તે ચઢી વાગી. પિયર જતાં રહેવાનું કહે તો જવા જ દેવી, એમ કાની બૈરી વગર કાચું થોડા ખાવાના છે. કેટલાય પુરુષો બૈરાં વગર જીવે જ છે ને, મરી થોડા જ જાય છે. મનસુખે મન મક્કમ કર્યું. જો કે તે અંદરથી તો થોડોક ફફડતો હતો, પણ જે થશે તે જોયું જશે વિચારી તેણે મન મક્કમ કર્યું, દેખી જાયેગી. મનસુખ ઘેર પહોંચ્યો તો તેને આશ્ચર્ય થયું, કંકુ બેગ બિસ્તરો ભરીને તૈયાર જ હતી. તે પહોંચ્યો એટલે કહ્યું, તમારા માટે મેં ચા તૈયાર જ રાખી છે, તમે હાથ મોં ધોઈ ચા પી લો એટલે આપણે નીકળીએ. કાશીબા પાસે જવાની આપણી ફરજ છે, જે હોય તે પણ તેમની સેવા કરીશું. મનસુખ આશ્ચર્યથી તેના મોઢા સામે તાકી રહ્યો કે આ પરિવર્તનનું કારણ શું?
પણ એમ કાની મગનું નામ મરી પાડે તો તે કંકુ નહીં. મનસુખને ખબર નહોતી, પણ કંકુનો એકનો એક ભાઈ હતો અને તેણે તેના પપ્પાને ઘરની બહાર કાઢી મૂક્યા હતા, રસ્તે રઝળતા કરી દીધા હતા. કંકુએ આ જાણ્યું એટલે સાસુની સેવા કરી તેના પપ્પાને પણ પાલવવાની તૈયારી હતી તેની. મિત્રો, આજના વિડીયો બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, તમે ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ બટન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો તમે પહેલા જોઈ શકો. આ સાથે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.